ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો મિત્રો? તો નાસ્તો બનાવીએ છે, ભીંડોની શાક ને રોટલા બનાવવા ગયા છે. ભીંડાની શાક ને રોટલા. ચા બનાવીને પી લીધી. હવે છોકરાને સ્કૂલમાં ચાલુ થઈ ગયા છે, નિહારે જવાનું. દિલુજી છે આજે, આજથી સ્કૂલમાં ચાલુ. હવે દિવાળીનું વેકેશન પૂરું થઈ ગયું એમને, એટલે હવે મારે પાછું હવે વહેલું ઉઠવાનું ચાલુ. આજે પાછો 5 વાગે ઉઠો. હે, એટલે હવે ધીરુને રોટલીનું શાક બનાવેલું. હવે અમે રોટલાનું શાક બનાવવા કરીએ છીએ. એને હવે ભીંડા અલગ ચેકેલા અને રોટલી બનાવેલી. હવે અમે ભીંડાનું શાક ને રોટલા બનાવવા કરીએ છીએ. પછી ખેતર ભણી જવા કરીએ છીએ. ખેતર બાજુ ખાસું બધું નુકસાન થઈ ગયેલું છે, તે બાજુ જવા કરીએ. ચાર કાપવાને એમ જવાનું છે. પછી જવા કરીએ છીએ, મહેમાન જવા કરીએ છીએ, પણ હજુ મોડા. પછી એ તો 12-1 વાગે જશું. તો હું એ ચાર હો લઈ આવશું. ચાર લઈ આવે ને પછી બધું થાય, જવા આવવાનું, જઈ જવું હોય તો. પણ પેલું ભેંસોનું કરીને પછી જવાય અમારથી. એટલે આ ભીંડા ચેકી દઈ, લોરીમાં જ ચેકવા કરીએ, હોટલીમાં નહીં, લોરીમાં ભીંડા ચેકી દઈ, પછી રોટલા બનાવી દઈશે. તો ચાલો મિત્રો, હવે અમે રોંધીએ. જો હા, બરાબર તોપ કાઢ્યો છે જો આ, પણ પોણી હજુ હુકાતું નહીં. આ જો આ ભરાયેલું છે ને પોણી, આ ભરવા હજુ પોણી છે જ. પેલી બાજુ બધું ભરાયેલું છે, પણ તે એ અમે ખાતર નાખી હાલવા કરીએ છીએ. એટલે ખાતર હો નાખવાનું છે, બધું ખાસું બધું કોમ છે. ખાતર લઈ આવીએ, પછી ખેતર ભરી જવા કરવું છે, પછી ખાતર લઈ આવું, ખાતર નાખીને પછી મહેમાન જવા કરીએ છીએ અમે. જો આ પેલા ખેતરમાં તો વધારે પોણી છે, એટલે એ ફાય તો અમને ખાતર નખાય એવું નહીં. એટલે આ ખેતરમાં નાખી આલીએ, એટલે મકાઈને એને અસર ચાલુ થઈ જાય ખાતરની. તો વળી આ વચ્ચે વચ્ચે આ મરે છે મકાઈ, સારી થઈ જાય. ખાતર નાખેલ છે એટલે સારું થઈ જશે. દવા સોટી, દવા હો સોટી આલી બરાબર, 2 દિવસ દવા સોટી પેલા ખેતરમાં અમે. હવે ખાતર નાખવાનું છે. જો હજુ પાણી હુકાતું નહીં. જો હા, આજે ત્રણેક દિવસથી વરસાદ નહીં પડતો, પણ તોય પાણી હુકાતું નહીં. હા, હવે આ મકાઈ ખલાસ થઈ ગઈ, તો પેલે પેલેથી કાઢી નાખવી પડશે. હવે આ બાજુ બીજું કંઈ ઓરવું પડશે, પાછો ખર્ચો કરવો પડશે. આ તો મકાઈ નહીં થાય હવે. આ જો બુરી ગઈ મકાઈ, એટલે હવે નહીં થાય, આ ખલાસ. જો આ પાણી વધારે વધારે આવે છે આ બાજુથી. પેલા છોડ દઈને તબેલો ધોવે તે પાણી આવી જાય બધું. આ બધી ખેતી મારી બગડી જી.
વાગ્યો છે મારે અંગે રે જીવો ગીરધારી રાજ મારે દિન દિન.
તો સીધું બહાર અને ખાવા પીવા.
હે ધીરુ, ભૂમિના મમ્માનું મમ્મા લેખત છે હા.
બોલવાનું.
ગાડી મેલા જાય, કઈ કોમ લાગી જાય. એ અમે તો એને ઘણી પાછી આમ બોડેલી મારે ફોન કરતા ને બોડેલી તરત જ અવાજ નહીં આવે, અવાજ કરતા.
ટ્રાફિક પોલીસમાં કે?